જાણીતા Singer Arvind Vegda પધારી ચૂક્યા છે અને એમણે પણ આપણી સાથે પતંગ ચગાવશે. તો પહેલાં આપણી સાથે વાતચીત કરીએ અને તેમને કેવી ઉત્તરાયણની મજા આવે છે, દર વર્ષે કેવી રીતે ઉત્તરાયણની મજા માણે છે તે પણ આપણે જાણીશું અને ખાસ તેમની પાસેથી આપણે ગીતો ગાઈશું અને સાંભળીશું અને આજના દિવસે મજા કરવાની છે. અરવિંદભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અરવિંદભાઈ, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. કેવી છે ઉત્તરાયણ સવાર સવારમાં?
સવાર સવારમાં જ ઉત્તરાયણની મજા હોય છે, કારણ કે ઠંડક પણ હોય છે અને પતંગનો હવા, પતંગ માટે જે હવા જોઈએ ને, અમદાવાદમાં આજે બહુ નોર્મલ હવા છે. નોર્મલી એવું હોય છે કે બહુ જ વધારે હવા હોય તો તમે પતંગને કંટ્રોલ નથી કરી શકતા, ઓછી હવા હોય તો ઉડતો જ નથી. પણ અત્યારે આજનું વાતાવરણ પણ સરસ છે, ઠંડક પણ છે. અમદાવાદનો માહોલ હવે ધીરે ધીરે જામતો જાય છે. ઓફકોર્સ પહેલાં જેવું નથી, કારણ કે પહેલાં સવારે 5 વાગે ઉઠી જતા હતા. હવે બધાને શું છે કે થોડા લેટ નાઇટ ફરવાવાળા હોય છે, એટલે સવારે વહેલા નથી ઉઠતા. પણ કશો વાંધો નહીં, હવે પ્રોપર માહોલ જામ્યો છે. પોળની અંદર તો માહોલ જોરદાર હોય છે અને પાકા અમદાવાદી તરીકે મને તો પહેલું કોઈ હોય કે ના હોય, હું તો મારી ઉત્તરાયણ ચાલુ કરી જ દઉં છું.
બિલકુલ, એટલે આવા શોખીનો પણ ઘણા છે કે જે કોઈ ચગાવે કે ના ચગાવે આપણે ધાબા પર ચડી જઈએ.
કોઈ ના જગ્યાએ આપણે આપણી ફિરકી પકડી
અરવિંદભાઈ, આપણે આગળ વાતચીત તો કરીએ જ છીએ, પણ સાથે તમારું એક મસ્ત મજાનું અમને અમારા દર્શક મિત્રોને સોંગ સંભળાવી દો.
ગોગલ ટોપી ચઢાવીને, પતંગને ઊંચો ઉડાવીને, ડીજે વગાડીને, યારોની સાથે કરવી છે આજે ધમાલ. પેચ લડાવી દે તું મારી સાથે, કરે છે તું કોની વેટ? લપેટ હે લપેટ હે લપેટ હે લપેટ.
તો અરવિંદભાઈ, આજે કેટલા પેજ કાપવાના છે? લપેટ લપેટ બોલવાનું છે કે નહીં?
ઓફકોર્સ લપેટ લપેટ બોલવાનું છે, પણ હું તો મારા પતંગ કપાય ને તોય લપેટ કહું છું.
એટલે એની પણ આજે અલગ મજા છે.
એની પણ મજા છે કે ભાઈ, નહીં તો શું થાય કે તમે એકનો એક પતંગ ચડાવીને બોર થઈ જાવ, એટલે તમારે બી વેરાયટી જોઈએ, એટલે તમારો બી કોઈક પતંગ કાપી જાય તો તમને મજા આવે.
હા, સાચી વાત.
એટલે આ પતંગ જે છે ને એ તમને સ્પોર્ટ્સમેન સ્પિરિટ શીખવાડે છે, તમને એરોડાયનેમિક્સ શીખવાડે છે. અત્યારની તો કદાચ જનરેશન એરોડાયનેમિક્સ શું એ ખબર ના હોય પતંગ માટે, પણ અમારા સમયે પતંગ એક રાખવો ને એટલે એક પતંગે અમે અઠવાડિયું અઠવાડિયું ચલાવતા.
હા,
આને ઢડ્ઢો કહેવાય. આ જો તૂટી જાય ને તો અમે એનું ઓપરેશન કરતા. અહીંયા દિવાસની સળી મૂકી અને દોર સોલોટેપ મારે કાં તો દોરી બાંધીએ, એટલે આ ઢડ્ઢો તમારો બાંધી દો.
સેલો ટેપ મારીને.
પછી ઘણીવાર એવું હોય કે પતંગ જે છે ને એક સાઈડ નમતો હોય આમ, તો એ વખતે એને બેલેન્સ કરવું પડે, તો અહીંયા અમે લોકો દોરીનો ગુચ્છો બાંધ્યો એટલે પતંગ તમારો સ્થિર રહે.
હા
ઘણીવાર એવું હોય કે તમારો પતંગ છે ને બહુ લપેટ લોટતો હોય કે આમ ગોળ ગોળ ફરે, તો નીચે પૂંછડું બાંધવામાં આવે. એટલે આ બધી છે ને એરોડાયનેમિક્સની ટેકનિક્સ એવી હોય છે કે તમે સતત પતંગ ઉડાડ્યા કરો ને એટલે તમને આઈડિયા આવે કે પતંગને ઉડાડવા માટેની જે વૈજ્ઞાનિક પદ્ધતિનો આની અંદર ઉપયોગ થાય ને બાળકના કુશળ, એટલે નાનું બાળક જે છે એ જ્યારે પતંગ ઉડાડતા શીખે ને તો એરોડાયનેમિક્સ શીખતો હોય છે.
હા
પછી અમે લોકો ગુંદર પટ્ટી તો અમારા માટે લક્ઝરી હતી એ વખતે, તો અમે ઘરના જે ભાત હોય ને ભાત, એને છાપાની પટ્ટી પર કરી અને અમે આ ફાટેલા પતંગને ચોંટાડતા હતા, બરાબર છે.
હા,
તો આ બધી વસ્તુ જે છે એ શીખતા હતા અમે લોકો નાનપણથી. હવે તો કેવું છે, બધું રેડીમેડ થઈ ગયું છે.
એટલે એમ નહીં, પણ હવેની જનરેશનને શું કહેશો? કારણ કે હવેની જનરેશન તો આ ખબર જ નથી અને તમે જુઓ કે ઝેનઝી જનરેશન એટલે અત્યારનું યુથ છે તેમાં ક્યાંક નિરાશા છે. અત્યારે એટલું પતંગ ચગાવવામાં એટલું ઇન્ટરેસ્ટ નથી લઈ રહ્યા.
યા ઓફકોર્સ, કારણ કે આમાં શું છે કે નાનપણથી જે શોખ કેળવાયો હોય ને એના માટેની આ વાત છે.
હા,
અમારા વખતે તો કોઈ સોશિયલ મીડિયા, ટીવી હજુ તો શરૂઆત થઈ હતી, એટલે આખો દિવસ ટીવી પણ ના ચાલુ. એટલે અમારા માટે કેવું છે, પતંગ એ અમારા માટે એકદમ કિક મળતી હતી અમને. અમારા માટે રમવા માટે જો ઉત્તરાયણનો આગળ પાછળના અઠવાડિયા 10 દિવસ એવા હોય કે અમે એ વખતે ઉત્તરાયણમાંની જેમ પતંગોની પહેલેથી જ ચાલુ કરી દીધા.
એક મહિના પહેલા ધાબા પર ચડી જાવ.
એક મહિના પહેલાં ધાબા પર રોજ એક બે પતંગ ઉડાડીએ, પાછા બેસી જતા. એટલે આ આજની જનરેશનને એટલા માટે નથી કે એને ભણવાનું પ્રેશર છે, હવે મોબાઈલ પણ આવી ગયો છે, ગેમિંગમાં હોય છે, કમ્પ્યુટર પર એ વધારે ધ્યાન આપતા હોય છે, મિત્રો સાથે વધારે આઉટિંગમાં જતા હોય છે. એ વખતે અમારા મિત્રો તો આજુબાજુના જ હોય છે, કારણ કે એ વખતે મોબાઈલથી કોઈને દૂરના બોલાવી નતા શકાતા, એટલે બાજુમાં બૂમ પાડીને બાજુના ધાબેથી અમે મિત્રને બોલાવી લેતા હતા. આ કદાચ આજની જનરેશનમાં નથી, પણ એ દરેક જનરેશનની એક મજા હોય છે. અમારા પપ્પા કહેતા હતા કે અમારી uttarayan સોલિડ હતી, તમારી જોરદાર નથી. અમે કહીએ છીએ કે અમારી જોરદાર હતી, મારા છોકરાને હું ના પાડું. પણ it is not like that, they are also clear about the thoughts and all. એટલે એ લોકો એમની મજા કરતા હોય, આપણે આપણી મજા કરતા. પરંતુ હા, હું દરેક મા બાપને કહીશ કે તમારા બાળકને પતંગ ઉડાડતા શીખવાડો, શીખવાડો, શીખવાડો. જી.
એવું કેમ કેમ શીખવાડો?
જે મેં તમને કીધું કે ઘણી બધી વસ્તુઓ હોય. એક તો ફિઝિકલ એક્સરસાઇઝ થતી હોય છે, બીજું બહાર તમે બાકીની બધી ઇલેક્ટ્રોનિક્સ મૂકી અને તમે અહીંયા ઉપર આવીને ધાબે આકાશના કહેવાય ને ખુલ્લા આકાશની નીચે મન મૂકીને તમે જો મજા માણી શકતા તો માનવ જીવનનો આ સૌથી સરસમાં સરસ તહેવાર છે અને આનંદ મળી શકતો હોય છે. એટલા માટે તમારે ઉત્તરાયણની મજા માણવી જોઈએ, પતંગ ઉડાડતા શીખવું જોઈએ. મેં કીધું ને એરોડાયનેમિક્સ, ફિઝિક્સ, તમને આમાંથી બહુ બધું શીખવા મળે છે.
બિલકુલ.
બીજી વસ્તુ કે તમને સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવના પણ, કે બાજુના ધાબા પરથી કદાચ જો તમારો કોઈ કપાઈ ગયો હોય પતંગ, તો તમારામાં એક અલગ વટની પણ આમ વાત હોય કે બોસ મારો પતંગ કાપી ગયો, હવે તો હું એમ, તમને કોમ્પિટિશનની ભાવના આવે.
હા, કે મેં આટલા ફૂલ
બીજી વસ્તુ કે તમને જ્યારે પતંગને તમે જ્યારે જુઓ ને ત્યારે પતંગ આકાશમાં ઉડતો હોય ત્યારે તમને ખબર હોય કે ભાઈ જેટલી ઉપર જતો ને પતંગ પછી લોકો કાપી નથી શકતા.
હા,
એટલે કહેવાનો મતલબ છે કે તમે તમારા જીવનમાં પણ એટલા ઉપર જાઓ. બીજી વસ્તુ કે કોઈક તમારું કાપી જાય તો ચિંતા ના કરો, એને પણ સ્પિરિટથી લો કે કદાચ નવી પતંગ સાથે તમે વધારે સારા પતંગ ઉડાડી શકો, તો આ પણ તમારામાં એક ડેવલપ થતી હોય છે.
બિલકુલ.
ત્રીજી વસ્તુ એવી છે કે કોઈ પણ પતંગ જ્યારે દોરીએ બંધાયેલો હોય ને ત્યારે જ સ્થિર ઉડતો હોય છે.
હા,
જો દોરીની કપાઈ ગયેલી પતંગ જે છે ને એ પતંગ પછી કટી પતંગ જે છે એ પછી ગમે ત્યાં ઉડતી હોય છે, જેનું કોઈ ડિરેક્શન નથી હોતું.
બિલકુલ
આ બધી જ વસ્તુ તમને પતંગ શીખવાડે છે. એટલે હું હંમેશા કહું છું મા બાપને કે તમારા બાળકને પતંગ ઉડાડતા શીખવો, શીખવો ને શીખવો.
બિલકુલ, અને મજા પણ આવે છે આ પતંગમાં, પરિવાર સાથે મળે છે. અરવિંદભાઈ, અમારા દર્શક મિત્રોને એક એનર્જેટિક સોંગ એવું સંભળાવી દો કે જેથી આખો દિવસ ઉત્તરાયણમાં મજા આવે.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી, જામી છે ભાઈ જામી જંગ છાપરે છે જામી, હવે જાગી જજો જે હોય ઘોરતા હોજી, તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે, ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે, હો લપેટ ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે, હો લપેટ.
બિલકુલ, આપે કીધું ને એમ ગરબા વગર આપણી uttarayan પાછી અધૂરી છે.
ગરબા વગર ક્યારે ના થાય. ગરબા તો જોઈએ જોઈએ ને જોઈએ, ગમે ત્યાં થાય. એ પછી તમે ડિસ્કમાં જાઓ તો પણ ગરબા, લગ્નમાં પણ ગરબા, વરઘોડામાં પણ ગરબા, ઉત્તરાયણમાં ગરબા, દિવાળીમાં ગરબા અને ગરબામાં ગરબા.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જી મિત્તલ,
તો નિધિ, અત્યારે અરવિંદભાઈ પણ આપણી સાથે પતંગ ચગાવવા માટે રેડી છે અને ખૂબ મજા આવી રહી છે.
બિલકુલ.